નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મની એન્ડ you કાર્યક્રમમાં. આજે મની એન્ડ you કાર્યક્રમમાં આપણે વાત કરી રહ્યા છે મ્યુચ્યુઅલ ફંડ્સને લઈને અને આ કાર્યક્રમમાં આપને મની મેનેજમેન્ટ, આપનું બજેટ મેનેજમેન્ટ આપ કેવી રીતે કરી શકો છો તેના વિશેની અલગ અલગ વિગતો આપતા હોઈએ છીએ. આજે વાત કરી રહ્યા છે આપણે મ્યુચ્યુઅલ ફંડ્સને લઈને અને મ્યુચ્યુઅલ ફંડ્સ અત્યારે એટલે એવું કહી શકાય કે ક્યાંક જે ઇન્વેસ્ટર્સ છે એ લોકો માટેની અત્યારે સૌથી પહેલી પસંદ બની ગયું છે અને એમાં પણ જે રિટેલ રોકાણકારો છે, એટલે કે જે નાના પાયે રોકાણ કરવામાં માનતા હોય છે, એ એવા લોકો માટે મ્યુચ્યુઅલ ફંડ્સ જે છે એ પહેલી પસંદ બન્યું છે. પણ મ્યુચ્યુઅલ ફંડ વિશે કેટલા લોકોને જાણકારી હોય છે, કેવી રીતે તેમાં ઇન્વેસ્ટ કરવું, કઈ બાબતો એવી હોય કે જેના વિશે ધ્યાન હોવું આપણને જરૂરી છે, મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરી શકો છો, કેવી રીતે વધુમાં વધુ ફાયદો મેળવી શકો છો, તેના વિશે આજે આપને યોગ્ય માહિતી આપીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે બ્રિજેશભાઈ પરીખ. બ્રિજેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
તો બ્રિજેશભાઈ, સૌથી પહેલા બહુ જ બેઝિક ક્વેશ્ચન જેનાથી આપણે શરૂઆત કરીએ, જેથી જે લોકો ન્યૂ ઇન્વેસ્ટર્સ છે એ લોકોને પણ ખ્યાલ આવી શકે કે કેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરી શકાય છે, મ્યુચ્યુઅલ ફંડ છે શું એના વિશે જો વાત કરીને તેની સાથે સાથે જો આપણે ઇન્ડિયન માર્કેટની વાત કરીએ, ભારતીય માર્કેટની વાત કરીએ ઇન્ડિયામાં, તો એ ઇન્ડિયન માર્કેટમાં આ ઇન્વેસ્ટર્સ માટે રોકાણ માટેનું આ કેવું માધ્યમ કહી શકાય છે?
સો મ્યુચ્યુઅલ ફંડ બેઝિકલી આપણે એવું કહી શકીએ કે નાના રોકાણકારો જે આપણે વાત કરીએ એ પ્રમાણે એને જે દર મહિને નિયમિત આવતી આવક છે એ આવકને અનુરૂપ એને નાના નાના હિસ્સા સેવિંગ કરી અને એમાં રોકાણ કરવા માટેનું માધ્યમ છે. એ કામ એવી રીતે કરે કે એક મ્યુચ્યુઅલ ફંડ સ્પોન્સર કંપની હોય કે જે મ્યુચ્યુઅલ ફંડનું મેનેજમેન્ટનું, એટલે કે એ મ્યુચ્યુઅલ ફંડમાં જે પૈસા રોકાય છે એના મેનેજમેન્ટની જવાબદારી લે સેબીની એપ્રુવલ નીચે. પૈસા છે એ એસેટ મેનેજમેન્ટ કંપની પાસે ઇન્વેસ્ટરના જતા નથી. પૈસા માટે એક અલગ ટ્રસ્ટી મંડળ બનાવવામાં આવે, ટ્રસ્ટ ક્રિએટ કરવામાં આવે. જ્યારે રોકાણકારો એમાં પૈસા રોકે છે ત્યારે એ ટ્રસ્ટમાં પૈસા પડ્યા હોય છે કે જે પૈસા સેફ છે. એસેટ મેનેજમેન્ટ કંપની અને ટ્રસ્ટ વચ્ચેનો રિલેશન એવો થાય કે એસેટ મેનેજમેન્ટ કંપનીમાં જે ઇન્વેસ્ટમેન્ટ ટીમ હોય છે અને ઇન્વેસ્ટમેન્ટ મેનેજર હોય છે, દરેક ફંડના પોતાના એક ઇન્વેસ્ટમેન્ટ મેનેજર એક કે બે હોય છે. એ ઇન્વેસ્ટમેન્ટ મેનેજર મેનેજર જે ઇન્વેસ્ટમેન્ટ પોલિસી બનેલી છે સ્કીમની, એ પોલિસી અનુરૂપ કયા કંપનીમાં કેટલા પ્રમાણમાં પૈસા રોકવા એનું આયોજન કરી અને એ ટ્રસ્ટી મંડળને એમ કહે કે ભાઈ આટલા શેર આ કંપનીના અને આટલા શેર આ કંપનીમાં તમારે લેવાના છે, અને ટ્રસ્ટી મંડળ છે એ ટ્રસ્ટના પૈસા છે એ રીતે એમાં રોકાતા હોય છે. એટલે કે પૈસા સેફ છે, પૈસા કોઈ એસેટ મેનેજમેન્ટ કંપની ટચ કરી શકતી નથી.
હમ
એસેટ મેનેજમેન્ટ કંપની છે એ માત્ર જે સેવા આપે છે આ ઇન્વેસ્ટમેન્ટને મેનેજ કરવાની, એ પેટે એને જે ફી લેવાની હોય છે એ ફી લેવા લેતી હોય છે, બાકીના પૈસા સ્વતંત્ર રીતે ટ્રસ્ટમાં સચવાયેલા હોય છે.
અને જ્યારે રોકાણોના વિવિધ માધ્યમોમાં દરેક રોકાણ માધ્યમમાં કદાચ ઇન્વેસ્ટરો ડાયરેક્ટ પણ રોકાણ કરી શકે છે, પણ એની કેટલીક જરૂરિયાતો હોય છે. દાખલા તરીકે શેર માર્કેટમાં સીધું રોકાણ કરવું હોય તો તમારી પાસે એક કંપનીના એક સાઇઝેબલ શેર લઈ શકવાનું મૂડી અને વત્તા તમારું ડાયવર્સિફિકેશન અચીવ કરવા માટે તમારી પાસે એક એક સાઇઝેબલ મૂડી હોવી જરૂરી છે.
હમ
જ્યારે મ્યુચ્યુઅલ ફંડમાં આ રિક્વાયરમેન્ટ એટલા માટે રહેતી નથી કે એમાં વિવિધ રોકાણકારોના નાના મોટા પૈસા એક પુલમાં ભેગા થાય છે અને એ પુલનું રોકાણ છે એ વિવિધ કંપનીઓના શેરોમાં એક પ્રોફેશનલ ઇન્વેસ્ટમેન્ટ મેનેજરની સલાહ નીચે ઇન્વેસ્ટ થતું હોય છે. એટલે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો ઘણીવાર નાના રોકાણકારોને જ્યારે પોતાને પોતાના પૈસાને ગ્રો કરાવવાનો, પોતાના આર્થિક જીવન અચીવ કરવા માટેનું રોકાણ માધ્યમ જોતું હોય તો આ એક બહુ સારું રોકાણ માધ્યમ ઇન્ડિયન ઇન્વેસ્ટરો માટે, અને આપણે જોઈએ જઈએ છીએ કે એ ઝડપથી પ્રચલિત થઈ રહ્યું છે અત્યારે.
જી બ્રિજેશભાઈ, હવે ઇન્ડિયન માર્કેટમાં ભારતીય રોકાણકારો માટે કેવા કેવા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ્સ અવેલેબલ છે? એટલે મ્યુચ્યુઅલ ફંડ્સના પણ અલગ અલગ પ્રકારો હોય છે, એ કેવા કેવા પ્રકારના હોય છે ને એમાં પણ આપણે એ માધ્યમથી આપણે જો રિસ્ક રિટર્ન અને રોકાણના હેતુના પ્રમાણમાં આપણે જોઈએ તો એને કેવી રીતે જોઈ શકીએ છીએ?
હવે એક એક ગેરસમજણ લોકોમાં એવી પ્રવર્તમાન છે કે મ્યુચ્યુઅલ ફંડ એટલે શેર માર્કેટમાં જ રોકાણ, જે સાચી નથી.
હમ
ખરેખર જોવા જઈએ તો જે રોકાણકાર જે પ્રકારનું રોકાણની જરૂરિયાત એક ઇન્વેસ્ટરને પોતાના પૈસાને જે હેતુ માટે રોકવા છે, એનો જે ઇન્વેસ્ટમેન્ટ ઓબ્જેક્ટિવ કહી શકીએ આપણે, એ પ્રકારના દરેક પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ્સમાં કેટેગરી અવેલેબલ છે. બ્રોડલી તમે એને ત્રણ કેટેગરીમાં ડિવાઈડ કરી શકો. એક છે ઇક્વિટી, જે શેર માર્કેટમાં રોકાણ કરે છે. બીજું છે ડેટ, એટલે કે જે મની માર્કેટ અને ડેટ ફંડમાં રોકાણ કરે છે. સિમ્પલેસ્ટ ભાષામાં ડેટ ફંડને આપણે એમ કહી શકીએ કે આપણા પૈસા આપણે લોન પર કોઈને આપીએ છીએ અને એ આપણને નિયમિત વ્યાજ ચૂકવે છે.
હમ હમ
ત્રીજી કેટેગરી તમે એમ કહી શકો કે એ બેની હાઇબ્રિડ, ઇક્વિટી અને ડેટની હાઇબ્રિડ. એની અંદર સબ કેટેગરી ઘણી બધી આવતી હોય છે. ઇવન ઇક્વિટીની વાત કરીએ તો એમાં ઇન્ટરનેશનલ માર્કેટમાં ઇન્વેસ્ટ કરતી ઇન્ટરનેશનલ કેટેગરી આવતી હોય છે. એ બધી સબ કેટેગરી આવતી હોય છે, પણ રોકાણ માધ્યમની કેટેગરીના આધારે મહદઅંશે આ ત્રણ પ્રકાર આવતા હોય છે. એટલે તમારો જેવો હેતુ હોય, માની લો કે તમારો એવો હેતુ છે કે તમારે ટૂંકા ગાળા માટે પૈસા ટેમ્પરરી પાર્ક કરવા છે, કારણ કે તમારે એનો ઉપયોગ જ્યાં કરવાનો છે એ દરમિયાન સમય છે, માની લો કે એક એક વર્ષ કરતાં ઓછા સમયગાળો, તો એમાં તમને ડેટ કેટેગરીમાં લિક્વિડ ફંડ અથવા તો ઓવરનાઇટ ફંડ અવેલેબલ થાય છે.
હમ
તમારે એવું ફંડ આવ્યું છે કે જે તમારે બેથી ત્રણ વર્ષ માટે રોકવાનું છે, તો એમાં શોર્ટ ટર્મ ડેટ કેટેગરીના ફંડ તમારી પાસે અવેલેબલ થાય છે. લાંબા ગાળાનું તમારું કોઈ રોકાણ કરવું છે કે જે સાત વર્ષ અથવા એની કરતાં વધારે વર્ષ માટે જાય છે, તો તમને ઇક્વિટી ફંડમાં તમને લાર્જ કેપ, તમારું રિસ્ક પ્રોફાઇલ કેવું છે એના બેઝ પર large cap, mid cap, small cap available છે. સો આવી રીતે તમને મ્યુચ્યુઅલ ફંડમાં તમારે જેવી તમારી જરૂરિયાત હોય, તમારા ઇન્વેસ્ટમેન્ટ ઓબ્જેક્ટિવ આઈડેન્ટિફાય કરવા પહેલાં જરૂરી છે અને સાથે સાથે તમારો રિસ્ક પ્રોફાઇલ આઈડેન્ટિફાય કરવો જરૂરી છે. આ બે વસ્તુના આધારે તમે જેવા પ્રકારના ફંડ માંગો એ પ્રકારની વિવિધ રોકાણના જે ઓપ્શન્સ ઇન્ડિયામાં અવેલેબલ છે એ દરેક રોકાણના ઓપ્શનોની તક પૂરી પાડતો મ્યુચ્યુઅલ ફંડ તમને ઇન્વેસ્ટમેન્ટના વ્હીકલ્સ આપે છે.
જી બિલકુલ. હવે બ્રિજેશભાઈ, અત્યારે મ્યુચ્યુઅલ ફંડ્સના ટાઈપ્સ આપણે વાત કરી, પણ હવે ઇન ડિટેલ જો આપણે લોકોને સમજાવી શકીએ કે મ્યુચ્યુઅલ ફંડની પસંદગી કેવી રીતે એ કરી શકે છે. જેમ કે કોઈ પણ વ્યક્તિ છે, એની કેટલી આવક છે, એને કેટલું ઇન્વેસ્ટ કરવું છે, એને કેટલું વળતર મળશે અને એમાં કેટલું રિસ્ક રહેલું છે, આ બધા જ ફેક્ટરને જોઈને મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરી શકાય છે, કેવી રીતે પસંદગી કરી શકાય છે યોગ્ય ફંડ માટે?
હવે ઇન્વેસ્ટમેન્ટની જ્યારે તમારે મ્યુચ્યુઅલ ફંડમાંથી સ્કીમ તમારી માટે પસંદગી કરવી હોય ને, ત્યારે તમારે બે વસ્તુ ધ્યાનમાં રાખવી બહુ જરૂરી છે. એક, તમારો ઇન્વેસ્ટમેન્ટનો હોરાઇઝન, મતલબ કે તમે એ પૈસા કયા હેતુથી તમે ઇન્વેસ્ટ કરી રહ્યા છો અને એ પૈસાનો ઉપયોગ તમારે ક્યારે છે. આ એક પહેલી તમારે ક્લેરિટી હોવી જરૂરી છે. અને બીજી ક્લેરિટી હોવી જરૂરી છે કે તમે રિસ્ક કેટલું લઈ શકો એમ છો. હવે રિસ્કના બે પ્રકાર છે. એક રિસ્ક એવું આવે કે જેમાં તમે આર્થિક દ્રષ્ટિએ કેટલું જોખમ લઈ શકો એમ, મતલબ તમારી આર્થિક સદ્ધરતા કેવી છે, તમારી આવકની નિયમિતતા કેવી છે, એ પરિબળો એમાં રોલ પ્લે કરે.
હમ હમ
અને બીજું આવે તમારી ઇમોશનલ રિસ્ક લેવાની ક્ષમતા, બરોબર છે. ઘણા બધાને એવી સિચ્યુએશન હોય કે રિટર્ન વધારે જોઈએ છે એવા મોહમાં એ શેર માર્કેટ આધારિત ફંડમાં પૈસા રોકે છે અને માર્કેટના ઉતાર ચઢાવ નીચે જ્યારે એનું રિટર્ન નેગેટિવ જાય છે ત્યારે ચિંતામાં એનું બીપી હાઈ થઈ જાય છે. તો એનો મતલબ એવો થયો કે એનું રિસ્ક ટેકિંગ એબિલિટી ઇમોશનલી ઓછી છે. હોઈ શકે કદાચ આર્થિક રીતે એ વધારે સદ્ધર હોય, પણ ઇમોશનલી એ પોતાના પૈસાને ઘટતા જોઈ શકતા નથી માર્કેટના ઉતાર ચઢાવ નીચે. તો આ બે પરિબળો, મતલબ તમારી રિસ્ક ટેકિંગ એબિલિટી તમારે ખાસ જોઈ લેવી પડે અને તમારા ઇન્વેસ્ટમેન્ટનો ઓબ્જેક્ટિવ, એટલે કે ક્યારે પૈસા ઉપયોગમાં લેવા છે અને સમયગાળો કેટલો છે, એ બે પરિબળોને ધ્યાનમાં લઈ અને તમારા તમારા ઇન્વેસ્ટમેન્ટ પસંદ કરવા જોઈએ.
હમ
સિમ્પલ હું જો કોઈ ફોર્મ્યુલા આપું ઇન્ડિવિજ્યુઅલમાં રિસ્ક પ્રોફાઇલને અત્યારે ન કહી શકું એ માટે કે જો તમારી પાસે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ જે ત્રણ વર્ષમાં તમારે ઉપયોગમાં લેવાનું છે, તો એવા ત્રણેક વર્ષના રોકાણ માટે તમે પ્યોર ડેટ ફંડ કેટેગરીમાં ઓર અથવા તો ડેટ વધારે હોય અને ઇક્વિટી ઓછી એવી ફંડની કેટેગરીમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, હાઇબ્રિડ ટાઈપના.
હમ હમ
અને જો તમારી પાસે પાંચ વર્ષ સાત વર્ષ કરતાં વધારેનો સમયગાળો છે તો ત્યાં તમે ઇક્વિટી રિલેટેડ ફંડમાં તમે જઈ શકો, કારણ કે લાંબા ગાળે શેર બજાર હંમેશા ઉપરની દિશામાં જતું હોય છે, પણ એ જર્ની એની લિનિયર નથી હોતી, એ ઉતાર ચઢાવવાળી જર્ની હોય છે.
હમ
એક બે ત્રણ વર્ષે તેજીમાં રહેતું હોય છે તો બે ત્રણ વર્ષે મંદીમાં એવી સાયકલ સાથે પસાર થતું હોય છે. અને સેન્સેક્સના સ્ટેટિસ્ટિક્સ કે નિફ્ટીના સ્ટેટિસ્ટિક્સ એવું કહે છે કે સાત વર્ષ કરતાં વધારે સમયગાળા માટેના સાયકલ જેટલા ચકાસવામાં આવ્યા બેકડેટેડ ટેસ્ટિંગમાં, તો સાત વર્ષથી વધારે જ્યારે ઇક્વિટી માર્કેટમાં પૈસા રોકો છો તેમાં તમારે નુકસાન જવાની સંભાવના ઝીરો થઈ જતી હોય છે લાંબા ગાળે, જો તમે તમારા ફંડને પ્રોપર મેનેજ કરો. આઈ એમ not saying કે ભાઈ બધા જ ફંડ રિટર્ન આપતા હોય છે, પણ તમારે થોડું એલર્ટ રહેવું પડે યોગ્ય સલાહકાર સાથે રહીને અથવા તમારે જાતે સ્ટડી કરીને. પણ સાત વર્ષથી વધારે સમયગાળા માટે ઇક્વિટી સારું રિટર્ન આપતા હોય છે. એટલે તમારા એવા ધ્યેયો, દાખલા તરીકે તમારા બાળકના એજ્યુકેશન તમારે દસ કે પંદર વર્ષ પછી છે, તેમાં તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ વાપરી શકો. રિટાયરમેન્ટ તમારું મલ્ટી ડેકેડ હવે છે, એમાં તમે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ વાપરી શકો. પણ તમારે તમારી મકાનના ડાઉન પેમેન્ટ ત્રણ વર્ષ પછી કરવાનું છે ને એ માટેના ડાઉન પેમેન્ટના પૈસા તમે ભેગા કરવાના છે તો તમારે ડેટ ફંડનો ઉપયોગ કરવો પડે.
હમ હમ
તમારે તમારા બિઝનેસ માટે તમે કોઈ પૈસા ભેગા કરી રહ્યા છો તો તમે હાઇબ્રિડ ફંડ કરી શકો, કારણ કે સમયગાળો પાંચ એક વર્ષ હોય તો તમે ઇક્વિટી ડેટના કોમ્બિનેશનથી કરી શકો. તો મેં કીધું એમ તમારો તમારા મગજમાં પહેલી ક્લેરિટી એ આવવી જોઈએ કે તમારો હેતુ શું છે અને એ હેતુ માટે પૈસા ક્યારે જોતા છે અને સાથે તમારો રિસ્ક પ્રોફાઇલ, આ બેને અનુસરી અને તમારે ફંડની કયું ફંડ તમારી માટે યોગ્ય રહેશે એ પસંદ કરવું જોઈએ.
જી જી બ્રિજેશભાઈ, તો હવે તમે કહ્યું કે જાતે પણ આપણે સ્ટડી કરી શકીએ અને જાતે આપણે અપડેટ રહેવાની જરૂરિયાત છે, તો શું આપણે એ એના વિશે પણ લોકોને જણાવી શકીએ કે લોકો આ પ્રોસેસને કેવી રીતે ઇઝીલી સમજી શકે છે?
સો ઘણી બધી અત્યારે એવા ફ્રી પોર્ટલ અવેલેબલ છે કે જે ઇન્વેસ્ટમેન્ટ તમારા મ્યુચ્યુઅલ ફંડના પરફોર્મન્સના ડેટા પબ્લિશ કરતું હોય છે, બરોબર છે.
હમ હમ
તમે વેલ્યુ રિસર્ચ ઓનલાઈન કરીને જોઈ શકો છો, તમે મની કંટ્રોલ પર જઈને જોઈ શકો છો.
હમ
ઓફકોર્સ તમારે એ બાબતે થોડું તમારી જાતને અવેર બનાવવી પડે, તમારે થોડું મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટિંગની બુકો વાંચવી પડે, એક્સપર્ટના સેશન એટેન્ડ કરવા પડે અને આવા આ પ્રકારના જે ટીવીમાં શો આવતો હોય છે એ તમારે જોતા રહેવા પડે. એટલે ફાઇનાન્શિયલ લિટરસી બાજુ તમારું ફોકસ રહેવું જોઈએ કે જેથી તમને એ પેરામીટર ખબર પડે કે ભાઈ કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ તમારી માટે યોગ્ય છે કે નહીં, એ માટે એના પરફોર્મન્સના જે પેરામીટર છે, એના એક્સપેન્સના પેરામીટર છે, એ બધા પેરામીટરની તમે ચકાસણી કરી અને તમારી માટે યોગ્ય ફંડની પસંદગી કરી શકો.
હમ
પણ એવા બેઝિક લેવલનું નોલેજ આપતા, ભલે તમે એક્સપર્ટ નહીં બનો એ ધ્યાન રાખજો તમે, પણ તમારા બેઝિક લેવલના કે તમારી માટે તમે જાતે પસંદ કરી શકો અથવા તો તમને કોઈ એક્સપર્ટ તમારી સાથે કામ કરે છે તો એ તમને જે તમને સૂચવે છે તો એ શું કામ સૂચવે છે ને એ એને એની પાસેથી તમે સમજી શકો અને તમે એટલું નક્કી કરી શકો કે એ જે સલાહ આપે છે એ સલાહ તમારી માટે યોગ્ય છે એ નક્કી કરી શકો. એ પ્રકારની ફાઇનાન્શિયલ લિટરસી તો તમારે તમારી પોતાની કેળવવી રહી. અને મેં કીધું એવા પોર્ટલ અવેલેબલ છે અને નાવાડેઝ એવા ઘણા બધા ટ્રેનર પણ અવેલેબલ છે કે જે મ્યુચ્યુઅલ ફંડ રિલેટેડ તમને એટલીસ્ટ તમારું ફંક્શનલ નોલેજ, વ્યવહારુ જ્ઞાન જેને કહીએ, તમારે બીજાને સલાહ આપવા માટે એક્સપર્ટ બનવાની જરૂર નથી, પણ તમે તમારા મ્યુચ્યુઅલ ફંડને, તમારા ઇન્વેસ્ટમેન્ટને પ્રોપરલી સિલેક્ટ કરી અને મેનેજ કરી શકો એટલું વ્યવહારુ જ્ઞાન તો તમે એમાંથી મેળવી શકતા હો છો.
જી બિલકુલ. હવે બ્રિજેશ, અહીંયા મ્યુચ્યુઅલ ફંડ મેનેજર એનો શું રોલ હોય છે મ્યુચ્યુઅલ ફંડના રોકાણ માટે? ચલો, આપણે આપણે વાત કરી કે આપણે સેલ્ફ અપડેટ રહેવું જરૂરી છે, પણ સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડ જે મેનેજર હોય એ લોકોની પણ યોગ્ય એટલે પ્રોપર એડવાઇસ મળે એ કેટલું જરૂરી, એમનો શું રોલ હોય છે?
હવે મ્યુચ્યુઅલ ફંડના જે ફંડ મેનેજર છે એનો રોલ એવો છે કે ભાઈ દાખલા તરીકે એક સ્કીમ છે એ એસેટ મેનેજમેન્ટ કંપનીએ એનાઉન્સ કરી કે ભાઈ અમે આ પ્રકારની એક યોજના અમે માર્કેટમાં લાવી રહ્યા છે અને એ રોકાણકારો પાસેથી ફંડ મગાવે છે, ઇન્વેસ્ટ કરાવડાવે છે અને રોકાણકારો એમાં પૈસા રોકે છે.
હમ હમ
તો એ જે યોજનાની ફ્રેમવર્ક છે, બરોબર છે, કે ભાઈ એ કેવા પ્રકારની કંપનીમાં પૈસા રોકશે, લાર્જ કેપમાં રોકશે, સ્મોલ કેપમાં રોકશે, મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીમાં રોકશે, કેટલા ટકા છે એ ઇક્વિટીમાં રોકશે, કેટલા ટકા એ ડેટમાં રોકશે, હાઇબ્રિડ પ્રકારના ફંડ હોય તો એ એનું એક ફ્રેમવર્ક નક્કી થાય અને એને સ્કીમની કેટેગરી કહેવાય.
હમ
આ સ્કીમની કેટેગરી નીચે જે સ્કીમ માર્કેટમાં આવી એના એને રોકાણકારો એ સ્કીમમાં એને રસ પડ્યો અને પૈસા રોક્યા છે, તો એ પૈસાને એ જ પોલિસીને અનુસરીને જે પ્રકારના રોકાણોમાં રોકાણ કરવાનું છે, તો એમાં અનેક પ્રકારની કંપનીઓ શેર માર્કેટની અંદર અવેલેબલ છે. માની લો કે આપણે લાર્જ કેપના ફંડની વાત કરીએ તો ટોપ હંડ્રેડ કંપનીને લાર્જ કેપ કહેવાય છે. તો ટોપ હંડ્રેડ કંપનીમાંથી આવનારા વર્ષોમાં કઈ કંપની અથવા કયું સેક્ટરમાં પૈસા રોકવાથી આવનારા વર્ષોમાં એ ગ્રોથ સેક્ટર, ગ્રોથ કંપની છે અને રોકાણકારોને વળતર મળશે, એની જાણકારી સામાન્ય રોકાણકારોને પાસે હોવાની નથી. તો જે ઇન્વેસ્ટમેન્ટ મેનેજર છે, જે ફંડ મેનેજર છે, એ આ માટે પ્રોપરલી ટ્રેન્ડ હોય છે અને એને એક્સપિરિયન્સ પણ હોય છે. એટલે એ રિસર્ચના આધારે નક્કી કરે કે ભાઈ, આવનારા વર્ષોમાં ઇલેક્ટ્રોનિક વ્હીકલનું ફોર એન એક્ઝામ્પલ માર્કેટ તેજીમાં રહેવાનું છે, તો યોગ્ય સમયે યોગ્ય વેલ્યુએશને ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વ્હીકલમાં જે કંપનીઓ કામ કરે છે, મેન્યુફેક્ચરિંગનું વ્હીકલ બનાવે છે અથવા એના આનુષંગિક પાર્ટ બનાવે છે, એવી કંપનીઓ આઈડેન્ટિફાય કરીને એમાં કેટલું રોકાણ કરવું એ જે નિર્ણય લેવાનો છે, એ નિર્ણય લેવાનું કામ છે ફંડ મેનેજરનું છે. અને આ જાણકારી છે એ રિટેલ રોકાણકાર પાસે હોવાની નથી, કારણ કે એ માટે ટ્રેન નથી, એનો મુખ્ય વ્યવસાય ક્યાંય જુદો છે. જ્યારે ઇન્વેસ્ટમેન્ટ મેનેજર એટલે ફંડ મેનેજર સ્પેસિફિકલી ઇન્વેસ્ટમેન્ટને કેવી રીતે મેનેજ કરવું એ માટે ટ્રેન હોવાના કારણે એ ફંડ મેનેજરનો રોલ તમારી સ્કીમના અને તમારા રોકેલા પૈસામાં તમને જે નિર્ધારિત વળતર મળે છે એ વળતર લાવી દેવા માટે બહુ મહત્વનો રોલ એ investment fund manager role play કરતા હોય છે.
હમ હમ જી બ્રિજેશજી, મ્યુચ્યુઅલ ફંડ રિસ્કની વાત કરીએ, મ્યુચ્યુઅલ ફંડના કોઈ રિસ્ક ખરા? કોઈ રિસ્ક ફેક્ટર છે કે જેના વિશે આપણે શરૂઆતથી જ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરતા પહેલા જ આપણે આ બાબતોનું ધ્યાન રાખીએ?
સો તમે બધાએ સાંભળ્યું હશે કે mutual fund investment is subject to market risk. આ દરેક જ્યારે ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ કોઈ પણ કમ્યુનિકેશન આવતું હોય છે તો સેબીએ ફરજિયાત કરેલું છે આ વાક્ય વાપરવું. એટલે ઇન્વેસ્ટમેન્ટ તમે કોઈ પણ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી તમે જ્યારે ઇન્વેસ્ટ કરતા હો છો ને, તો જે અંડરલાઇંગ એસેટ હોય છે એ એસેટના જે રિસ્ક હોય છે ને એ મ્યુચ્યુઅલ ફંડમાં લાગુ પડતા હોય છે.
હમ
દાખલા તરીકે આપણે કોઈ ડેટ કેટેગરીમાં જઈએ છીએ તો એને એમ કહેવાય છે કે ભાઈ સેફ છે પ્રમાણમાં. તો એ સેફ કેવી રીતે છે? તો કે એ સેફ એટલા માટે છે કે નિયત કરેલું વળતર તમને મળે છે, એમાં કોઈ વોલેટિલિટી મતલબ ઉતાર ચઢાવ આવવાની ઝાઝી સંભાવના નથી, એટલે એને સેફ ગણવામાં આવે છે. પણ આપણે જ્યારે કોઈને લોન આપીએ છીએ, ડેટ એટલે લોન આપીએ છીએ, તો આપણે જ્યારે કોઈને લોન આપીએ છીએ તો જે વ્યક્તિ આપણી પાસેથી અથવા જે કોર્પોરેટ અથવા તો જે સંસ્થા આપણી પાસેથી પૈસા લોન ઉપર લે છે, જેના બોન્ડમાં અથવા જેની ડિપોઝિટમાં આપણે પૈસા રોકીએ છીએ, ફોર એન એક્ઝામ્પલ બેંકની એફડી, તો એ બેંક એ પૈસા કંઈ મૂકી રાખવા માટે તો તમારે રોકાણકારો પાસેથી લેતા નથી. બેંક શું કરે છે? તો કે બેંક આગળ એ પૈસા વ્યાજે આપે છે અને એ જેને વ્યાજે આપે છે એની પાસેથી જો પૈસા કે વ્યાજ મેળવવામાં બેંકને તકલીફ પડી તો બેંક તમને તમારું વ્યાજ અને તમારી મૂડી પાછી આપી શકવામાં પણ નિષ્ફળ જઈ શકે છે, જેને આપણે ઘણીવાર એમ કહીએ કે બેંકરપ્સી કહીએ.
હમ હમ હમ
એવી જ રીતે આપણે કોર્પોરેટ ડિપોઝિટમાં જઈએ તો ઇવન ડેટ કેટેગરીમાં પણ રિસ્ક રહેલા હોય છે, બરોબર છે. એવી જ રીતે ડેટ કેટેગરીના કેટલાક ફંડ એવા છે કે જે ઇન્ટરેસ્ટ રેટને આધારે વધારો ઘટાડો થતા હોય છે.
હમ
દાખલા તરીકે કોઈ ગવર્મેન્ટ બોન્ડમાં પૈસા રોક્યા છે, હવે ગવર્મેન્ટ બોન્ડમાં પૈસા રોકતી વખતે માર્કેટના ઇન્ટરેસ્ટ રેટ જ્યારે વધે છે અને જો ગવર્મેન્ટ બોન્ડમાં પૈસા રોકેલા છે એના ઇન્ટરેસ્ટ રેટ ઓછા છે, જ્યારે રોક્યા હતા ત્યારે ઓછા હતા, તો એ બોન્ડની માર્કેટ વેલ્યુ ઘટી જાય અને એ બોન્ડની માર્કેટ વેલ્યુ ઘટી જાય એટલે એ મ્યુચ્યુઅલ ફંડ, જે મ્યુચ્યુઅલ ફંડે બોન્ડમાં પૈસા રોક્યો હોય એની એનએવી ઘટે ને એની એનએવી ઘટે એટલે મ્યુચ્યુઅલ ફંડના જે રોકાણકારો એમાં પૈસા રોક્યા છે એનું વળતર ઘટે.
હમ હમ
તો આ રિસ્ક, વોલેટિલિટીવાળું રિસ્ક દરેક પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાં, એવું જરૂરી નથી કે રિસ્ક માત્ર ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં જ રહેલું છે. એવી જ રીતે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં પણ રિસ્ક રહેલા છે, માર્કેટના ઉતાર ચઢાવના તો રિસ્ક રહેલા જ છે, પણ સાથે સાથે ફંડ મેનેજરના ડિસિઝન ખોટા પડવાના પણ ડિસિઝન, કારણ કે ફંડ મેનેજર એ સરવાળે માણસ જ છે, એની એ ટ્રેન છે.
હમ હમ
એટલે સામાન્ય રીતે એક સારો ફંડ મેનેજર એવો હોય કે જેમાં એના એને સો કંપનીમાં ઇન્વેસ્ટ કરવાના ડિસિઝન લીધા હોય તો એમાંથી એંશીથી નેવું ટકા એના ડિસિઝન સાચા પડે, જેમાં ફાયદો થાય, પણ એ પણ દસથી વીસ ટકા જેવા એના ડિસિઝનમાં ખોટા પડવાની પૂરેપૂરી તૈયારી એ થતા જ હોય છે ને આપણે પણ એ રોકાણ કરતી વખતે એ ધ્યાનમાં લઈને જ રોકાણ કરવું જોઈએ. સો આ પ્રકારના રિસ્ક છે એ તમારે ધ્યાનમાં લઈ અને મ્યુચ્યુઅલ ફંડમાં તમારે રોકાણ કરવા જોઈએ.
જી બ્રિજેશભાઈ, હવે મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે રોકાણકારો જે છે, તમામ ઇન્વેસ્ટર્સ છે, લોકો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા હોય છે, તો મ્યુચ્યુઅલ ફંડ ડાયવર્સિફિકેશન બેનિફિટ કેવી રીતે આપે છે તમામ ઇન્વેસ્ટર્સને?
હવે સૌથી મોટો જે સરસ સવાલ છે, સૌથી મોટો જે બેનિફિટ છે ને એ મ્યુચ્યુઅલ ફંડ જે સામાન્ય રોકાણકારને આપે છે, એમાંનો એક તો મેં કીધું કે તમે નાની રકમમાં પણ રોકાણ કરી શકો તો એ તો આપે જ છે, કારણ કે તમારે એસઆઈપી શરૂ કરવી હોય તો તમે પાંચસો રૂપિયાથી શરૂ કરી શકો છો.
હમ
પણ બીજો બેનિફિટ એ આપે છે કે મેં કીધું એમ તમે માની લો કે તમે રોકાણ કરવા જાઓ ને તમારે કંપનીઓ શોધવાની હોય તો ડાયવર્સિફિકેશન માટે તમારી પાસે રકમ મોટી જોઈએ. જ્યારે મ્યુચ્યુઅલ ફંડની કોઈ પણ એક કેટેગરીમાં જશો ત્યારે એ એક ફંડ છે ને એ ટિપિકલી એની ઇન્વેસ્ટમેન્ટ પોલિસીના આધારે ત્રીસથી શરૂ કરી અને પચાસ સાહીઠ જેટલી જુદી જુદી કંપનીમાં એના ફંડને એણે ડાયવર્સિફાય કર્યું છે, બરોબર છે. જો ઇક્વિટી ફંડની વાત કરીએ તો એમાં લાર્જ કેપ એ હશે, મિડ કેપ હશે અને સ્મોલ કેપ હશે, જેવી કેટેગરી. લાર્જ કેપ હશે તો એમાં સિત્તેર ટકા રકમ લાર્જ કેપમાં હશે અને બાકીના ત્રીસ ટકા મિડ કેપ અને લિક્વિડમાં પડ્યા હશે.
હમ
એવી જ રીતે સ્મોલ કેપ હશે તો એમાં વધારે સ્મોલ કેપમાં હશે. તો આ કેપિટલાઇઝેશન ડાયવર્સિફિકેશન તો મળશે જ તે, પણ એવી જ રીતે તમારી રિસ્ક પ્રોફાઇલ કન્ઝર્વેટિવ છે તો તમને એવું પણ ફંડ મળશે કે જેમાં સાહીઠથી સિત્તેર ટકા છે એ ડેટમાં, એટલે કે વ્યાજ આપતી રોકાણોમાં કર્યા છે, અને ત્રીસેક ટકા જેવી રકમ છે એ તમારી શેર માર્કેટ આધારિત કે જ્યાં વોલેટિલિટી છે એમ મળશે. અને એમાં પણ ચાલીસથી પચાસ જેવા જુદા જુદા બોન્ડ છે કે ગવર્મેન્ટ ઇન્વેસ્ટમેન્ટ છે એ બધાના કોમ્બિનેશન જે જે કેટેગરીનું ફંડ છે એ પ્રમાણે તમને જોવા મળશે. સો ટિપિકલી એક ફંડ છે એ એક જ પ્રકારના રોકાણમાં અથવા તો લિમિટેડ રોકાણમાં પૈસા નથી રોકતું, પણ એ જે પ્રકારની ઇન્વેસ્ટમેન્ટની પોલિસી હોય છે, ફંડની કેટેગરી હોય છે, એ પ્રમાણે રોકાણકારોને પૂરતું ડાયવર્સિફાઈડમાં રોકાણ કરે કે જેથી એન્શ્યોર થાય કે ભાઈ જેટલા રોકાણોમાં રોકાણ કર્યું છે એમાં એવું સંભાવના ખરી કે એમાંથી પાંચથી દસથી પંદર ટકા રોકાણકારોમાં એમને જોઈએ એવો ફાયદો ન થાય અથવા તો ક્યાંક નુકસાન પણ જાય, પણ બાકીના સાહીઠ સિત્તેર એંશી ટકામાં જો બેનિફિટ થાય ને એમાંથી અમુકમાં વધારે બેનિફિટ થાય તો ઓવરઓલ રોકાણકારોને જે એ સ્કીમ કેટેગરી પાસેથી એક્સપેક્ટેશન હોય કે આ પ્રકારની કેટેગરી આવી રીતે રિટર્ન આપે છે, તેવી એક્સપેક્ટેડ એને રિટર્ન એમાં મળી રહે. એટલે ડાયવર્સિફિકેશનનું જો તમારે રિક્વાયરમેન્ટ હોય તો મ્યુચ્યુઅલ ફંડના માધ્યમથી તમે બહુ સરળતાપૂર્વક તમે ડાયવર્સિફિકેશન અચીવ કરી શકો છો, જે જાતે કરવા જતી વખતે તમારી માટે એટલું ઇઝીલી પોસિબલ નથી, કારણ કે તમારી પાસે કોર્પસ મોટું હોવું જોઈએ અને નોલેજ પણ હોવું જોઈએ તમારી પાસે.
જી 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 બ્રિજેશજી, હવે હવે અહીંયા ઇન્વેસ્ટર્સ માટે જે વિકલ્પો અત્યારે બહુ બધા થઈ ગયા છે ઇન્વેસ્ટ કરવા માટેના, તેમાં આપણે વાત કરી કે જે નાના પાયે રોકાણ કરવા માંગતા હોય છે એ લોકોની માટે મ્યુચ્યુઅલ ફંડ ચોક્કસપણે પ્રથમ પસંદગી છે, પણ એની સામે સામે શેર માર્કેટ એ પણ એક વિકલ્પ કે છે કે જેમાં લોકો ઇન્વેસ્ટ કરવાનું માનતા હોય છે. તો શેર માર્કેટ અને મ્યુચ્યુઅલ ફંડ્સ આ બંને જો ઓપ્શન હોય તો એમાંથી આપણે શેમાં ઇન્વેસ્ટ કરીએ ત્યારે એનું વળતર એ વ્યક્તિને સારું મળી શકે, એ કઈ રીતે આપણે ડિસાઇડ કરી શકીએ છીએ?
સો મહત્વનું કેવું છે કે ભાઈ તમારે શેર ડાયરેક્ટ ઇક્વિટીની વાત કરીએ ત્યારે ડાયરેક્ટ શેર્સમાં રોકવા, કંપનીના શેર્સમાં રોકવા વર્સિસ તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોકવા, તો એ નિર્ણય ઘણીવાર મને પણ એ સવાલ આવતો હોય છે કે કેવી રીતે બેમાંથી રોકવા, તો એ નિર્ણય તમારે આવી રીતે કરવો જોઈએ. જ્યારે તમે ડાયરેક્ટ ઇક્વિટીમાં રોકવા જાઓ છો ત્યારે તમારી પાસે કંપનીની જરૂરી માહિતી આવવી જરૂરી છે. તમને એ માહિતીની રિસર્ચ માહિતી ઉપર રિસર્ચ કરીને એ માહિતી જે મળી છે એ માહિતીના આધારે કંપની ભવિષ્યમાં કેવું પરફોર્મ કરશે એ દેશની ઇકોનોમીની સાપેક્ષમાં અને બીજા સેક્ટરની સાપેક્ષમાં એ નિર્ણય લેવાની આવડત હોવી તમારી માટે જરૂરી છે. તમે ડાયરેક્ટ શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરો છો ત્યારે આ બધું રિસર્ચ કરવા માટે અને તમારા ઇન્વેસ્ટમેન્ટ પર શેર માર્કેટ જ્યારે કામ કરતું એ સમયે એની પર ધ્યાન આપવા માટેનો સમય તમારી પાસે આવવો જરૂરી છે, બરોબર છે? એટલે ઇન્ક્લિનેશન મતલબ તમને રસ હોવો, તમારી પાસે ટાઈમ હોવો અને તમારી પાસે નોલેજ હોવું. આ જો ત્રણ વસ્તુ તમારી પાસે છે તો ડાયરેક્ટ ઇક્વિટીમાં રોકી અને તમે તમારો ઘણા બધા એક્સપેન્સ ઘટાડી શકો છો અને તમે તમારી રીતે પોર્ટફોલિયો બનાવીને તમારા રિટર્નને તમારા રિસ્ક પ્રોફાઇલના આધારે વધારી શકો છો. પણ જો આ ત્રણે ત્રણ તમારી પાસે નથી, ઓફકોર્સ ચોથું તમારું કોર્પસ એક હોવું જોઈએ કે જેથી તમે ડાયવર્સિફિકેશન કરી શકો. પણ જો આ તમારી પાસે નથી, તમારી પાસે ટાઈમ નથી, તમારી પાસે કંપનીની રિસર્ચ કરવાનું નોલેજ ક્યાંથી મળે એ નથી, તમે પોતે રિસર્ચ કરી શકો એવું તમારું ક્ષમતા નથી, જો એ બધું ન હોય તો એ સંજોગોમાં મ્યુચ્યુઅલ ફંડ તમારી માટે આઈડિયલ ઓપ્શન છે, કારણ કે ત્યાં એક ફંડ મેનેજર છે કે જે આ બધું નોલેજ ધરાવે છે અને એને તમે એક નજીવી ફીમાં તમે એને હાયર કરો છો અને એ તમારા ફંડને મેનેજ કરી અને તમને માર્કેટમાંથી જે રિટર્ન મળી શકે છે એ રિટર્ન તમને અપાવી શકે છે.
હમ હમ હમ
સો મેં કીધું એ રીતે તમારે આ ત્રણ પરિબળોને ચાર પરિબળોને ધ્યાનમાં લઈ અને તમારે નિર્ણય કરવો જોઈએ કે
નહીં તો બ્રિજેશભાઈ, અહીંયા એ પણ સવાલ થાય, તમે કહ્યું કે આપણે જે નજીવી ફીસ લઈને આપણે જે ફંડ મેનેજર છે તેને આપીને આપણે ફાયદો લઈ શકીએ, એટલે એ ચોક્કસપણે છે કે મ્યુચ્યુઅલ ફંડમાં એટલો ફાયદો આપણને મળી શકે છે કે જેનાથી આપણે ફંડ મેનેજરને હાયર કરી શકીએ છીએ.
હમ જી જી એ બહુ નજીવી ફી હોય છે. ઇવન જે એનએવી એનાઉન્સ થાય છે, જે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણકારો છે ને જે એનએવી એનાઉન્સ થાય છે, તો એ એનએવી છે એ ખર્ચો કાપ્યા પછીની જ એનએવી છે અને સેબી છે એ ખર્ચને ઘણો બધો મેનેજ અને કંટ્રોલ કરે છે, બરોબર છે.
હમ હમ હમ
એને બે નક્કી કરેલા નિયત છે કે ભાઈ આટલા કોર્પસ ધરાવતું ફંડ છે, જેની પાસે આટલા કરોડની ફંડ આવેલું છે, તો એને આટલી જ ફી લેવી જોઈએ.
હમ
વધુમાં વધુ ફી સેબીએ નક્કી કરેલી છે અઢી ટકા. અઢી ટકાથી નીચે નોર્મલી ફંડ મેનેજર છે એ પોતાના એક્સપેન્સીસ લેતા હોય છે.
જી જી તો બ્રિજેશભાઈ, મ્યુચ્યુઅલ ફંડ પસંદ કરતી વખતે ધ્યાનમાં ધ્યાનમાં રાખવામાં આવતા જે પરિબળો છે એના વિશે રોકાણકારોએ કેવી રીતે તપાસ કરવી જરૂરી છે?
હવે મ્યુચ્યુઅલ ફંડની જ્યારે સ્કીમ પસંદ કરવી હોય ને ત્યારે તમારે એના પાસ્ટના રિટર્નને એના બિહેવિયર પૂરતું નજરમાં રાખવું જરૂરી છે.
હમ
પણ તમારે એવા એક્સપેક્ટેશન ન રાખવા જોઈએ કે પાસ્ટમાં એણે જે રિટર્ન આપ્યું છે એ જ ભવિષ્યમાં આપશે, કારણ કે માર્કેટ ઘણા બધા વેરિયેબલ નીચે કામ કરતું હોય છે.
હમ
પાસ્ટના રિટર્ન છે એની કન્સિસ્ટન્સી કે એ બિહેવિયર કેવું કરી શકે છે બીજા બધા મ્યુચ્યુઅલ ફંડના સ્કીમની સાપેક્ષમાં, એટલા પૂરતું ધ્યાનમાં લેવું જોઈએ. બીજો ફેક્ટર લેવો જોઈએ, તમારું એ ફંડ છે એનો એક્સપેન્સ રેશિયો કેટલો છે, બરોબર છે? કારણ કે એક્સપેન્સ રેશિયોની અસર તમારા રિટર્ન પર આવી શકે. મેં હમણાં કીધું એમ એનએવી જે હોય છે એ એક્સપેન્સ કાપ્યા બાદની હોય છે. જો ઓછો ખર્ચો હોય તો એટલું રિટર્ન તમારા પોકેટમાં વધારે આવે ઇન્વેસ્ટર તરીકે, ખર્ચો વધારે હોય તો એટલું રિટર્ન તમારા પોકેટમાં ઓછું આવે. પણ એ મહત્વનો ક્રાઇટેરિયા નથી.
હમ
ઘણી બધી વાર એવું જોવા મળે છે કે હાયર એક્સપેન્સ રેશિયોવાળી સ્કીમ છે એ રિટર્ન તમને વધારે આપતી હોય છે, કારણ કે એનું ફંડ સારું પરફોર્મ કરતું હોય છે, ફંડ મેનેજરનું પરફોર્મન્સ સારું હોય છે. પણ એક્સપેન્સ રેશિયો એક તમારે જોવો જરૂરી છે, એના પાસ્ટના બિહેવિયર જોવા જરૂરી છે.
જી
અને ઓફકોર્સ મેં શરૂઆતમાં કીધું એમ તમારો ઇન્વેસ્ટમેન્ટ ટાઈમ હોરાઇઝન એટલે કે ગોલ અને તમારી રિસ્ક એપિટાઇટ, આ ચાર પરિબળોના બેઝ ઉપર તમારે હંમેશા તમારી માટેની યોગ્ય સ્કીમની પસંદગી કરવી જોઈએ અને જેનાથી તમારા રોકાણો સારી રીતે.
જી જી તમે એક્સપેન્સ રેશિયોની વાત કરી બ્રિજેશભાઈ, તો મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનો એક્સપેન્સ એ હોય છે કેટલો એક્સપેન્સ રેશિયો?
એટલે મેં કીધું એવી રીતે કે સેબીએ એની હાયર લિમિટ નક્કી કરેલી છે અઢી અઢી ટકા, બરોબર છે?
એના પ્રમાણે જ. હમ ઓકે.
પણ એના કમ્પોનન્ટ હોય છે, એમાંનો અમુક રકમ છે એ જાય છે ફંડ મેનેજરને અથવા તો એસેટ મેનેજમેન્ટ કંપનીને, એને જે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇસ તમને આપે છે, મેનેજ કરે છે તમારા ફંડને, એ ઇન્વેસ્ટમેન્ટ સર્વિસ માટે જાય છે.
હમ હમ
અને એક કમ્પોનન્ટ હોય છે આ ફંડના પૈસાને લાવવા માટે જે ડિસ્ટ્રીબ્યુટર ઓપરેટ કરે છે એ ડિસ્ટ્રીબ્યુટરને કમિશન તરીકે જતો હોય છે. સો આ બે ભેગા થઈને હંમેશા એક્સપેન્સ રેશિયો બનતો હોય છે.
જી જી જી
ફંડમાં બે કેટેગરી સેબીએ બે હજાર ને તેરથી પાડેલી છે. એક કેટેગરી જેને રેગ્યુલર પ્લાન તરીકે ઓળખવામાં આવે છે, કે જેમાં એક ડિસ્ટ્રીબ્યુટર છે એ તમને એડવાઇસ આપે છે, તમને રેકમેન્ડ કરે છે, એડવાઇસ કરતા રાધર રેકમેન્ડ કરે છે કે આ સ્કીમ તમારી માટે યોગ્ય છે અને તમે ઇન્વેસ્ટ કરો છો તો ત્યાં એ ડિસ્ટ્રીબ્યુટરને કમિશન જાય છે.
હમ જી
અને બીજી એક કેટેગરી એવી છે કે જે કમિશન ફ્રી છે, જેને ડાયરેક્ટ પ્લાન તરીકે ઓળખવામાં આવે છે.
હમ
ડાયરેક્ટ અને રેગ્યુલર વચ્ચેનો ડિફરન્સ એટલો જ છે કે ડાયરેક્ટ પ્લાનમાં કમિશન કમ્પોનન્ટ નથી આવતો, કારણ કે એમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટર ઇન્વોલ્વ નથી. પણ હું અહીંયા દર્શકોને એ વોર્નિંગ આપી દઉં કે ડાયરેક્ટ પ્લાનમાં ઇન્વેસ્ટ એનો ડાયરેક્ટ પ્લાન સેબીનો ઇન્ટ્રોડ્યુસ કરવાનો ઓબ્જેક્ટિવ એ નથી કે ઇન્વેસ્ટરો જાતે રોકાણ કરે, કારણ કે જાતે રોકાણ કરવા માટે ફંડનું ડિટેલમાં નોલેજ હોય તમને તો જ તમારે જાતે રોકાણ કરવા માટે જવાય.
જી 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 હમ
અધરવાઇઝ તમારે એક એક્સપર્ટને સાથે રાખી કે જેમાં સેબીએ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર એપોઇન્ટ કરેલા છે, જેની તમે સર્વિસ લેવી તમારી માટે હિતાવહ છે.
જી જી જી, તો અંતે કોમન જે કહેવાય ને કે ગેરસમજ ઊભી થતી હોય છે મ્યુચ્યુઅલ ફંડ્સને લઈને, એના વિશે શું કહેશો?
અનલેસ તમારી પાસે નોલેજ હોય.
અને આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને બી આપણે બેસ્ટ પ્રેક્ટિસ શું કહી શકીએ, કેવી રીતે કરી શકીએ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટેની?
સો કોમન મિસ્ટેક એવી હોય છે કે એવું માનવામાં આવે છે કે ઇક્વિટી પ્રકારના ફંડ જ અવેલેબલ છે, તો એ ઇક્વિટી નથી, તમારે જોતા એવા પ્રકારના મળી શકાય.
હમ હમ
કોમન એક ગેરસમજણ એવી છે કે પાસ્ટના પરફોર્મન્સને એવું માનીને ઇન્વેસ્ટરો ચાલે છે કે મેં આ ફંડ પસંદ કર્યું, પાસ્ટમાં પંદર ટકા રિટર્ન આપ્યું છે તો મને આગળ પંદર ટકા આપશે, તો એવું એમાં નથી થતું હોતું.
હમ
અને ટીપમાં મેં આપણે જે ચર્ચાની કીધી સમરી કે ભાઈ, તમારો ટાઈમ હોરાઇઝન, તમારો ઓબ્જેક્ટિવ નક્કી કરો અને તમારો રિસ્ક પ્રોફાઇલ નક્કી કરો અને એના બેઝ ઉપર તમે હંમેશા ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમારે જે તમારા ઇન્વેસ્ટમેન્ટના માધ્યમથી તમારે જે હેતુ, તમારા ભવિષ્યના ગોલ જે અચીવ કરવા છે એ ગોલ અચીવ કરવામાં તમને આસાની રહેશે.
જી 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 બ્રજેશભાઈ, તો અત્યારે સમય સમાપ્ત થાય છે. આપ અમારી સાથે જોડાયા, તમામ દર્શક મિત્રોને મ્યુચ્યુઅલ ફંડ વિશેની યોગ્ય જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
તો આજે મની એન્ડ you કાર્યક્રમમાં વાત કરી છે મ્યુચ્યુઅલ ફંડને લઈને, મ્યુચ્યુઅલ ફંડમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરી શકાય છે, કઈ રીતે સારામાં સારું વળતર મેળવી શકાય છે અને ઇન્વેસ્ટ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવાની જરૂરિયાત છે તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.